કચ્છના સૂકા મેવા તરીકે પ્રખ્યાત ખારેક આવવાની શરૂઆત થઈ ચૂકી છે. બીજી તરફ ખારીધરા અને ખારા જળનું અમૃતફળ ખારેકના નિકાસની તૈયારીઓ પણ કિસાનો કરી રહ્યા છે. આ વર્ષે મુન્દ્રા તાલુકામાં ખારેકનો માતબર પાક ઉતરે તેવો આશાવાદ છે. આદ્ર નક્ષત્ર બેસતા આ ફળમાં ભારોભાર મીઠાશ આવતી હોય છે. તેમાં પણ જો અઠવાડિયામાં બે થી ત્રણ ઇંચ વરસાદ પડે તો સોનામાં સુગંધ ભળે તે રીતે તાલુકામાં ખારેકનું માતબર ઉત્પાદન થાય. ભુજની બજારમાં પણ કચ્છભરમાંથી ખારેકનું આગમન થઈ ચૂક્યું છે અને લોકો ખરીદી કરી રહ્યા છે. ત્યારે આ વર્ષે સારી ક્વોલિટીની ખારેક માર્કેટમાં ઉપલબ્ધ હોવાનું વેપારીઓએ જણાવ્યું હતું.
મારું નામ મયુર ગોર છે અને ફ્રૂટનો વેપાર કરીને. આ ખારેક શરૂ થઈ ગઈ છે, બહુ સારી પણ આવે છે અને ખાવાવાળા વધારે પૂરતી ખારેક અહીંયાથી પસંદગી છે બધેની ને બહારે પણ લઈ જવાય છે. ખારેક આખા કચ્છમાંથી આવે છે, પણ સારામાં સારી જે ખારેક આવે છે એ મુન્દ્રા તાલુકાથી આવે છે ને એકદમ મીઠી હોય છે અને આખા કચ્છમાં અને ગુજરાતમાં ખારેક જાય છે, પછી મુંબઈ સુધી ખારેકના લઈ જાય છે અહીંયાથી. ખારેક એક પીળા કલરની આવે અને એક લાલ કલરની આવે. આવે બંને મીઠી જ આવે છે, પણ ઘણાને પસંદગી લાલની હોય, ઘણાને પીળાની હોય. ભાવતા ખારેક એક એવી વસ્તુ છે કે દસ રૂપિયે પણ કિલો હોય ને ખારેક બીજી જે આવે સારી એ ચારસો રૂપિયે પણ કિલો હોય છે. માત્ર ને માત્ર એક જ વસ્તુ એવી છે કે દસ રૂપિયા કિલાના એ જ વસ્તુ હોય છે ને ચારસો રૂપિયા કિલાના ખારેક જ હોય છે. ના, ખારેકનો તો ભાવ સેમ જ હોય છે, વધારો ઘટાડો ખારેકમાં ના આવે, પણ વસ્તુ સારી હોય તો એનો ભાવ રહે છે.